હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારી આ ચેનલમાં આપ બધા દર્શક મિત્રોનું સ્વાગત છે. અને હાલનો સમય છે ચૈત્ર માસની નવરાત્રિ મિત્રો. તો આપણા આયુર્વેદની અંદર ચૈત્ર મહિનાની અંદર લીમડાનો ઉકાળો, એટલે કે લીમડાના ફૂલનો લીમડાના પાનનો ઉકાળો બનીને પીવા માટે કીધું છે. તો આ લીમડો આપણો કેટલો ગુણકારક છે એના વિશે આજ તમને મારે વાત કરવાની છે. તો જોઈ રહેજો અમારો આ આખે આખો વિડીયો. મારી હારે છે અમારા ભીમજીભાઈ ભાલિયા અને એમની વાડીનો લીમડો છે. એટલે હમણાં અમે લીમડાની બાજુમાં જઈને તમને બધું લીમડાના ગુણકારક ફાયદા અને લીમડો એક ઔષધિ છે એ વિશે અમે તમને માહિતી આપવાના છીએ. અને લીમડાથી કયા કયા ફાયદા થાય છે એનું પણ પહેલેથી છેલ્લે સુધી વર્ણન કરીશું. તો અમારો વિડીયો આ આખે આખો પૂરેપૂરો જોજો અને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આમ હાથ રાખ.
હાલો મિત્રો, આ છે લીમડાના ફૂલ અને આ છે લીમડાના પાન. અત્યારે ચૈત્ર મહિનાની અંદર લીમડો પૂર્ણ રીતે કોળામ વળી ગયો, એટલે કે કોળીને એના ફૂલ આવેલા હોય છે અને થોડા સમય પછી એને ફળ પણ બેસશે, એને લીંબોળી કહેવામાં આવે છે. તો આ લીમડાના અનેક ફાયદા છે અને લીમડાની આંતરછાલ આપણે નાવાના પાણીમાં નાખીને ગરમ કરીને એનાથી સ્નાન કરીએ તો ચામડીના અનેક રોગો મટી જતા હોય છે. અને લીમડાની છાલનો ઉકાળો કરીને પીએ તો આપણા પેટના રોગો પણ નાશ પામે છે. તો આજે જે કરવાનું છે એ હું તમને બનાવી અને બતાવવાનું છે. આજે એક અમારી રેસીપીની ચેનલ મારી છે આ, અને એની અંદર આ ઉકાળો કઈ રીતે બનાવવો, કેવી રીતે પીવો એનો શેક સુધી હું તમને માહિતી આપવાનો છું. તો હાલો મિત્રો, આપણે છે ને આ ઘરે થોડોક આ મોર હોતા છે ને ડાળખાના પાંદડા તોડતા જઈએ. જુઓ મિત્રો, આ ફૂલ હોતી ડાળખી લીધી. હવે આપણે ઘરે જઈને આનું એક જ્યુસ કહો કે પછી આનો ઉકાળો કહો કે પછી આનું પાણી કહો, એ બનાવીને આજે આપણે પીવાનું છે. તો શેખ સુધી અમારો વિડીયો જોતા રહેજો. નમસ્કાર મિત્રો, તો આપણે આ લીમડો તોડીને લાવ્યા છીએ અને હમણાં આનું મોરનું પહેલાં જ્યુસ બનાવીને તમને બતાવીએ. તો આવી રીતે આ મોર તોડીને આવી રીતે એક બાઉલમાં લઈ લેવાનો.
નમસ્કાર મિત્રો, તો આપણે આ લીમડામાંથી એના ફૂલ એટલે કે મોર આ તોડી લીધા છે અને હવે આને છે ને આવી રીતે એક ઠીકરાનું એટલે કે માટીનું ઠામ હોય અથવા તો આવી રીતે તાંબાના વાસણમાં સાંજના ટાણે પલાળી દેવાના આવી રીતે આમ નાખી. આવી રીતે જુઓ મિત્રો, અને આમાં છે ને એક કપ જેટલું પાણી નાખવાનું. હવે આને આવી રીતે ઢાંકી દેવાનું અને 8થી 9 કલાક એટલે કે આખી રાત્રિ દરમિયાન રહેવા દેવાનું. 8થી 9 કલાક જેવો ફૂલ પલ્લે પાણીની અંદર. પછી સવારમાં વહેલાહાર બ્રશ અથવા દાંતણ કરીને પછી આનું પાણી છે એ ગાળીને પીવાથી તમારા પેટના તમામ રોગો અને પેટની ગરમી પણ મટી જાય છે અને ચામડીના રોગો જેવા કે દાદર, ખરજવું અને ધાધર જેવા રોગો છે એ આ લીમડાના પાણીથી મટતા હોય છે, લીમડાના ફૂલના પાણીથી. તો આ ચૈત્ર મહિનો ચાલે છે અને તમે મિત્રો આ મારો વિડીયો જોઈને આજથી જ ચાલુ કરી દેજો આ લીમડાના ફૂલનું પાણી, તો તમને બહુ લાભ આપશે અને તમે આખી જિંદગી મને યાદ કર્યા કરશો અને તમારા તમામ રોગો મટી જાય એટલો આ લીમડો ગુણકારક છે. તો કઈ રીતે આપણે કરવાનું છે એ હમણાં તમને આપણે આમાં પાણી મૂકી દીધું છે ફૂલની અંદર નાખી, તો 8થી 9 કલાક પછી આપણે આને ખોલશું. હાલો મિત્રો, આ 9 કલાક જેવો સમય થઈ ગયો, તો આપણે જોઈ લઈએ હવે કે આ લીમડાના ફૂલનું પાણી. જો મિત્રો, આ છે ને થોડુંક લીલા કલરનું બની ગયું છે, તો હવે આપણે ગાળી લઈએ. જો મિત્રો, આ રીતે સહેજ લીલા કલરનું બની જાય છે. તો મિત્રો, આ પાણી છે આપણે લીમડાના ફૂલનું પાણી, સવારમાં નળના કોઠે રોજ પીવાનું. આ ચૈત્ર માસ દરમિયાન તમે પીશો ને એટલે તમારું શરીર નવું સ્ફૂર્તિવાન બની જાય અને તમામ રોગ તમારા મટી જાય. આવા હોય છે લીમડાના ગુણ. તો કડવા હોય લીમડા પણ શીતળ એની છાંય, બાંધવ હોય બોલડા તોય પોતાની બાઈ. એમ લીમડાને આપણા ભાઈની ઉપમા આપી દીધી છે કવિએ કે લીમડો એક ભાઈ જેવું કામ કરે છે. તમારા ઘર આંગણે ઉગતે આ વનસ્પતિ છે અને કોઈને ગામડે લીમડો નહીં હોય એવું આ આખા ઇન્ડિયાની અંદર નહીં બને. દરેકના ગામની અંદર લીમડો તો હશે જ તે કડવો લીમડો. અને અત્યારે મોરથી ફૂલેલો હોય છે લીમડો, તો તમને મોર આસાનીથી મળી જાય. અને સાંજના ટાણે તમારે પલાળી દેવાના માટીના વાસણમાં અથવા તાંબાના વાસણમાં ફૂલ કાઢીને આવી રીતે. અને સવારમાં તમારે વહેલા બ્રશ અથવા દાંતણ કરી અને એક વાસણની અંદર આવી રીતે ગાળી અને સવારમાં નળીના કોઠે પી જવાનું. અને એક કલાક પછી તમારે, એક કલાક પહેલાં કાંઈ તમારે ખાવાનું નહીં, શરીર પેટની અંદર કાંઈ જવું ન જોઈએ, તો આ પાણી તમને ગુણકારક નીવડશે. તો નમસ્કાર મિત્રો, આ અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અને આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને જો આ મિત્રો પાણી છે, હવે આપણે થોડુંક આમાં આ વાટકાની અંદર નાખીને થોડુંક પી લઈએ. આની અંદર કડવાટ અને તુરાશ હોય છે અને એકદમ ઠંડક આપણા શરીરની અંદર ઉત્પન્ન કરી દે છે. તો આવી રીતે દરેક બનાવતા રહો અને તમારા આરોગ્યની જાળવણી રાખો એવી અમારી આકાંક્ષા છે. તો મિત્રો નમસ્કાર.